નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ તાલુકાના મુજકુવા ગામે શ્રી કામનાથ મહાદેવ તથા અંબેમાતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ. કામનાથ મહાદેવ મંદિર નવનિર્માણ સમિતિ તથા સમસ્ત મુજકુવા ગ્રામજનો આજરોજ શ્રી કામનાથ મહાદેવ તથા મા અંબાની મૂર્તિની નગરયાત્રા કાઢવામાં આવી. ડીજેના તાલ સાથે નગરયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. Patvi Gujarati News, reporter Maheshbhai Padiyar.